હવે હાલ જે ગૌણ સેવા પસંદગી મંડળ છે અથવા ગુજરાત સરકાર છે, તેમના નવા આર આર રિલીઝ થયા છે. હવે નવા આર આર શું કહે છે કે પહેલાં જ્યારે બે હજાર સોળમાં આની ભરતી કન્ડક્ટ કરવામાં આવી હતી, તલાટી, મહેસૂલ તલાટીની, રેવન્યુ તલાટીની ભરતી, આજથી ઓલમોસ્ટ કહેવા જઈએ તો નવ વર્ષ પહેલાં આની ભરતી કન્ડક્ટ કરવામાં આવી હતી, ત્યારે તેનું કટ ઓફ જોઈએ તમે તો તેનું કટ ઓફ માત્ર ને માત્ર સોમાંથી એકતાલીસ માર્ક્સ છે. સોમાંથી માત્ર એકતાલીસ માર્ક્સ એટલે ઓલમોસ્ટ તમે કહેવા જઈએ કે પાંત્રીસથી ચાલીસ ટકાનું કટ ઓફ અટકે છે. હા, તેને ધ્યાનમાં રાખીને હાલ પ્રિપેરેશન કરવી ના જોઈએ, કારણ કે સમય પણ નવ વર્ષ જેટલો થઈ ગયો છે. હવે લોકો કહે છે પ્રીવિયસ યર્સ પેપર કરવા, તો આજથી દસ નવ દસ વર્ષ પહેલાંનું તમે પેપર કરશો તો તમે જ વિચારી લો કેટલું ઇઝી અથવા તો કેટલું લેવલ અપ થઈ ગયું હશે હાલના સમયને જોતા. માટે પ્રિપેરેશન કરો. બીજી વસ્તુ જે આરઆરની વાત કરતો હતો, તો તે સમયે આરઆર શું, હાલના આરઆર શું કહે છે, તો તે સમયે આ ભરવાની જે એજ્યુકેશન ક્વોલિફિકેશન હતું, બે હજાર સોળની વાત કરું છું કે જ્યારે આનું એજ્યુકેશન ક્વોલિફિકેશન હતું તે કેટલું હતું? માત્ર ધોરણ બાર પાસ આ ભરતી માટે એપ્લાય કરી શકતા હતા. કે ધારો કે આજ હું ધોરણ બાર પાસ છું તો હું આ એપ્લિકેશન માટે એપ્લાય કરી શકું છું, પરંતુ નવા આરઆર પ્રમાણે હું હાલ આ એપ્લિકેશનમાં તો બાર પાસ હોઉં તો તે એપ્લિકેશન માટે એપ્લાય નહીં કરી શકું, માટે મારે ગ્રેજ્યુએશન કમ્પલસરી છે. પહેલાં બાર પાસ હતું, હવે નવા આરઆર મુજબ તે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે ધોરણ સોરી ગ્રેજ્યુએશન બેઝ કરી નાખ્યું છે. માટે બધા વિદ્યાર્થી ધ્યાનમાં
જો તમે ફૂલ વિડીયો જોવા માંગતા હોય તો નીચે લિંક આપેલી છે, તેની પર ક્લિક કરીને જોઈ શકો છો.